નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટનો ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટે સાવલી પોલીસ મથકે 2021ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચરાયાની ફરિયાદમાં સમાજમાં દાખલારૂપ મહત્વનો ચુકાદો આપ્યો છે. આરોપી ઇરફાન ઘાંચીને 20 વર્ષની સખત કેદ સહિત રૂપિયા 50,000 દંડની સજા ફટકારી છે. વડોદરા જિલ્લાની સાવલી સ્પેશિયલ પોકસો કોર્ટ દ્વારા 2021માં સાવલી પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ સગીરા સાથે લગ્નની લાલચ આપી આચરાયેલા દુષ્કર્મ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી પોકસો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત ગ્રાહ્ય રાખીને નામદાર કોર્ટે પોકસો અને આઈપીની વિવિધ કલમો હેઠળ આરોપી ઇરફાન હસન ઘાંચીને 20 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો હતો. દંડની રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરાયો, જ્યારે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળને ભોગ બનનાર પીડિતાના પરિવારને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 4 લાખની સહાય ચૂકવવા ભલામણ કરાઈ હતી, જ્યારે મદદગારીના અન્ય ત્રણ આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા. રિપોર્ટર સિકંદર દીવાન, Patvi Gujarati News, Savli.
Savli police સ્ટેશનમાં નોંધાયેલ ગુના રજિસ્ટર નંબર 6/2021ના કામે ઇપીકો કલમ 363, 366, 376 2N તથા પોક્સો એક્ટની કલમ 3, 4, 5, 6, 7 મુજબનો ગુનો ઘંટિયાર ગામે સગીરાને તેના ઘરેથી આરોપી પ્રેમ સંબંધોમાં ફસાવી સગીરાને લગ્ન કરવાની લાલચે ભગાડી ગયેલ અને સગીરાની મરજી વિરુદ્ધ બળજબરીથી ધમકીઓ આપી શારીરિક દુષ્કર્મનો કરેલ તે બાબતનો કેસ નામદાર પોકસો કોર્ટ સાવલી સમક્ષ પોકસો કેસ નંબર 13/2021થી નામદાર પોકસો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આજરોજ નામદાર કોર્ટે આરોપી ઇરફાનભાઈ હસનભાઈ ઘાંચી નાઓને 20 વર્ષની સખત કેદની સજા તથા 50,000ના દંડનો હુકમ ફરમાવેલ છે તથા ભોગ બનનારને વિક્ટિમ્સ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને હુકમ કરેલ છે. તેમજ આરોપી જે રકમ દંડની ભરે તે રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરેલ છે.